ઐતિહાસિક રતન તળાવ હાલતમાં તળાવના વિકાસ માટે ગ્રાન્ટની ફાળવણી કરાઈ પણ પરિસ્થિતિ યથાવત ગંદકીના કારણે કાચબાઓની સંખ્યામાં પણ ઘટાડો ભરૂચની મધ્યમાં આવેલું ઐતિહાસિક રતન તળાવ તેના અસ્તિત્વ સામે જાણે જંગ લડી રહ્યું છે વર્ષોથી રતન તળાવના વિકાસ માટે અનેક દાવા થઈ ચૂક્યા છે પરંતુ હજી રતન તળાવની પરિસ્થિતિ એવીને એવી જ છે કરોડો રૂપિયાની ગ્રાન્ટ તો મંજૂર મંજૂર થાય છે પણ કામગીરી કેમ નહીં થતાં લોકોમાં પાલિકા સામે આક્રોશ જોવા મળી રહ્યો છે ભરૂચનો ઇતિહાસ ઘણો પૌરાણિક છે કાજબાની પીઠ ઉપર સવાર થઈ ભૃગ ઋષિએ એટલે કે હાલના ભરૂચની સ્થાપના કરી હતી ભરૂચમાં અનેક ઐતિહાસિક સ્થળો આવેલા છે જેમાં શહેરના મધ્યમાં આવેલું રતન તળાવ પણ સમાવેશ થાય છે તંત્ર દ્વારા રતન તળાવને હેરિટેજની શ્રેણીમાં મૂકવામાં આવ્યું છે તંત્ર દ્વારા રતન તળાવને હેરિટેજની શ્રેણીમાં ભલે મૂકવામાં આવ્યું હોય પરંતુ તળાવના દ્રશ્યો જોઈને તંત્ર દ્વારા રતન તળાવને હેરિટેજની શ્રેણીમાં ભલે મૂકવામાં આવ્યું હોય પરંતુ તળાવના દ્રશ્યો જોઈને લાગતું નથી કે તેનો વિકાસ માટે કોઈ કાર્ય કરવામાં આવ્યું હોય રતન તળાવમાં બસો પચાસથી ત્રણસો વર્ષના આયુ ધરાવતા કાચબા વસવાટ કરે છે સમયાંતરે તંત્ર દ્વારા ઐતિહાસિક કાચબાઓનું રક્ષણ કરવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા પરંતુ તળાવ દૂષિત થતા અનેક કાચબાઓ મૃત્યુ પામ્યા છેલ્લા ઘણા સમયથી તળાવના બ્યુટિફિકેશન માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા બાર કરોડની ફાળવણી કરવામાં આવી સાથે તેના વિકાસ માટે ચારથી પાંચ કરોડની ગ્રાન્ટનો વપરાશ કરવામાં આવ્યો હોવાનો સ્થાનિક આગેવાનો જીવન ડોડિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે જો કે આ ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ ક્યાં વપરાઈ ગઈ અને કોઈનો ખ્યાલ જ નથી હાલ તો ઐતિહાસિક રતન તળાવ જે સ્થિતિમાં હતું એ સ્થિતિમાં જોવા મળી રહ્યું છે અગાઉ વન વિભાગ દ્વારા કાચબા અને જળચર પ્રાણીઓ માટે ઓક્સિજન મશીન મૂકવામાં આવ્યા હતા જે ઓક્સિજન મશીન ક્યાં ધૂળ ખાઈ રહ્યા છે તે પણ કોઈને ખબર નથી કાચબાઓનું ઘર એવા રતન તળાવમાં સૌથી વધુ કાચબા વસવાટ કરતા હતા આજે તેમની સંખ્યામાં પણ ઘટાડો થયો છે આ બાબતે ભરૂચ નગર સેવા સદનના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા અમૃત સરોવર યોજના અંતર્ગત બ્યુટિફિકેશન અને વિકાસ માટે પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યા છે આ માટે ટેન્ડરિંગ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી પરંતુ ક્વોલિફાઈડ એજન્સી ન મળતા કામ ખોરબે પડ્યું હતું જોકે હાલમાં જ નવી એજન્સીની નિમણૂક થતાં ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ત્યારે આવનાર દિવસોમાં કામગીરી શરૂ થઈ જશે ભરૂચના ઐતિહાસિક રતન તળાવના વિકાસ માટે આવા ઘણા દાવાઓ થઈ ચૂક્યા છે પરંતુ આજ દિવસ સુધી કોઈ નક્કર કામગીરી થઈ નથી ત્યારે ઐતિહાસિક વારસાના જતન માટે તંત્ર ગંભીરતાપૂર્વક કામગીરી કરી શહેરીજનોને માતરિયા તળાવની જેમ વધુ એક નવું નજરાણું આપે તે અત્યંત જરૂરી છે